જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આપણી ગાયોનું કામ બધું થઈ ગયું છે. લક્ષ્મી, બગલી બધા જો બેસી ગયા છે. કાબરું પણ આવી ગઈ છે. ગંગા બેઠી, ઉમા બેઠી અને શિવાની જુઓ. શિવાનું રોજનું કામ દૂધ પીને હુઈ જવાનું. હુઈ તો એમ જાય કે ઊભી જ નહીં થાય. સુરભી વગાડતી નહીં શિવાનીને. બધા બેઠા છે. અને ઉમા ઢેલ જો ઊભી છે. સુરભી બેઠી છે. શિવાની જો અસલ એમ લાગે કે ઊંઘી ગઈ છે. તો ઉમાને બહુ મસ્ત ઊંઘ આવે ડેઈલી. ઉમાને હુવા જવે દિવસે અને સાંજે પણ હુઈ જાય ઉમા. તો ઉમા હુઈ ગઈ, લક્ષ્મીને પણ બહુ હુવા જોઈ અને હોનું આપણી હોનું પણ જો હુઈ ગઈ છે. હોનું ને ડેઈલી હુવા જોઈ. અત્યારે શું કે શાળાની રાતે ટાઢ લાગી હોય ત્યાં તડકો આવે એટલે મસ્ત હુઈ જાય. અને ભેં જો બેઠી છે મસ્ત તડકે, નવરાવી નાખી છે ભેંને. અને બુલેટ જો વઢાઈને આવી ગયું છે. ને બપોરની આજે વહેલા ઉઠીને રસોઈ પણ નથી બનાવી, કાલની પૂરી બનાવી હતી તો ખાઈ લીધું છે. ને મેન કારણ છે કે આજે જેનીના પપ્પાનો પહેલી ફેબ્રુઆરી જન્મદિવસ છે. તો એ ગયા છે સાસ લઈને, એમને ખબર નથી કે મારો જન્મદિવસ છે, એ ક્યારે ઉજવતા પણ નથી. બસ એ કે જલમ, મેં એકવાર એમ કીધું હતું કે ભાઈ જલમ તારીખ આપણી હોવી જોઈએ યાદ આપણે, ક્યારેક કે બર્થડે આવે તો યાદ રહેવો જોઈએ. તો એણે મને એવો જવાબ આપેલો, મારો જલમ એ જ મારો જલમ દિવસ. બાકી તો હું વાડીના કામ, માલઢોરના કામ ડેઈલી એવા હોય કે આપણે સ્પેશિયલ દિવસો કાઢી નથી શકતા. પણ તોય છતાં હું જ્યારથી આવી ત્યારથી દર એનો જન્મદિવસ યાદ રાખું છું અને દર વખતે ગિફ્ટ આ તે કરું, પણ આખરે ગિફ્ટ બિફ્ટ એવું કંઈ કરવા નથી. આખરે એને કેટલા દિવસથી મન થયું હતું કે ઉબાડિયું ખાવું, તો મેં કીધું કે હું જ્યારે મોવા ગઈ તે થોડુંક શાક લઈ લીધું હતું, થોડુંક કાલ મગાવ્યું, તો એ મને કહેતા હતા કે કેમ બધું શાક મગાવ્યું? મેં કીધું પછી તમારથી જવાય ન હોય. પછી મેં કીધું મારે છોકરાઓને ટિફિનમાં બનાવવું હોય ને એટલા માટે એમ કીધું હતું, પણ ખુલાસો નહોતો પાડ્યો કે તમારા જન્મદિવસને દિવસે ઉબાડિયું બનાવશું, પરોઠા બનાવશું. અને પાછું બીજી વાત કે હિરલબેનને એને આ બુલેટ ઘાસ બી કરવા માટે, એને છોપવા માટે, એની ગાયો માટે લઈ જવાનું હતું. તો હિરલબેનને મેં કીધું કે તમે શનિવારને દિવસે આવજો. તો હિરલબેન એ પણ આવવાના છે, તો હિરલબેન અહીંયા આવશે એટલે આપણે કહેવું, એટલે એ પણ થોડીક મદદ કરાવશે ને વાત કરશું કે એના ભાઈનો બર્થડે છે. ને જેનીના પપ્પા જો હજી અડધી કલાક મોડા આવે તો બને એટલી બધી તૈયારી કરી નાખી, થાય એટલું કરી નાખી. ખાલી ઉબાડિયું, પરોઠા, ઘોળવું એવું જ કરવાનું છે, સાદું ને સિમ્પલ. તો એ બનાવી દઈ. અને પેંડા તે મેં એના બર્થડેના દિવસે પોગે એવી રીતના મગાવવાના હતા, પણ એમને ઓર્ડર કર્યો એટલે એમને એમ કે વાર લાગશે, પણ વર્ષાબેને તરત મોકલાવી દીધા એટલે બર્થડે પહેલાં પોગી ગયા. કંઈ નહીં તો મેં કીધું નહીં કે બર્થડે હાટું પેંડા મગાવ્યા હતા. ને હવે એ આવે એ પહેલાં તૈયારી કરી રાખી બધી ને સરપ્રાઈઝ મળશે કે આજે જન્મદિવસ છે. મોટી વાત તો એ છે કે દાદા પણ અમદાવાદ ગયા હતા તો આવી ગયા છે. અમને જ્યાં એમના મારા નણંદ થાય છે એ બેન છે અમદાવાદ, એ રતુબેન, ને એમના દીકરી એના એમની દીકરાની જનોઈ હતી તો ત્યાં ગયા હતા. તો એ લોકોએ આમ તો બેન દીકરીની વસ્તુ ન લેવાય, પણ એમણે હરખથી કેટલા વર્ષો પછી દાદા ગયા હતા અમદાવાદ, તો એમણે હરખથી ગિફ્ટ આપ્યું છે બધાય ભાઈઓ, જે ભાઈ ભારું બધા ગયા હતા એને. તો બા જો જોવે છે માં શું લેવા દાદા?
એ લાવ્યા જો આવા મારા મોટા બાપા થાય એને લીધા.
બાને પાછા પિયર થાય કામાં, જે મારા નણંદ થાય ને એ તમારે શું થાય?
હા,
ભાભી, મોટીમાં મોટા બા થાય.
ભાભી મોટીમાં થાય. આવા તો અમે જોઈએ નતા.
આપણે છે ઝાર પણ ઓલા ઝીલડીના છે.
શીલડીના છે, આ કાચના.
આ આ અલગ ડિઝાઇન મસ્ત છે, બહુ મસ્ત ડિઝાઇન, બહુ મસ્ત છે, એકદમ કાચના છે ને બહુ મસ્ત ડિઝાઇન ને આવી રીતના બે ઝાર છે કામાં
હમ.
પાછું, કારણ કે એને કેટલા દાદા ઘણા વર્ષો પછી અમદાવાદ ગયા તો બધાય પિયરના જે કોઈ હતો, જે કોઈ હગાવાલા હતા એને બધાને આવી રીતના ગિફ્ટ કર્યું છે.
આ મારા મોટા બાપા તાર દાદા ગયા છે ને અમદાવાદ.
બહુ મસ્ત ઝાર છે. તો રતુબેનને કહી કે અમે તમારા ઝાર વાપરશું અને તમને યાદ કરતા રહેવું,
હા, આશરે આહી ગયા.
કારણ કે બેન દીકરીનું લવાય નહીં, પણ એ લોકોને એટલો હરખ જ એટલો કે બધાને એવી રીતના ગિફ્ટ આપી હતી બધાય ભારુડાને. તો પછી લઈ લીધી દાદાએ. તો બહુ મસ્ત ને હાલો ફટાફટ તૈયારી કરી નાખી ઉબાડીએ. બા કેતા નહીં હો, આવે તો પૂછે તો હો, એમ કે ક્યાં ગઈ, તો એમ કે વાઢવા ગઈ. તલનો પણ મસ્ત કરી નાખ્યો છે અને બે જો અહીંયા મૂકી દીધા છે. અને હવે બધું શાક બકાલું જે કાંઈ જોહે, ગાજર છે, પછી મરચી, આ મરચી નાખી અને આપણે ચટણી બનાવવાની છે. ડો મકાઈના ડોડા પણ નાખશું, સુરણ પણ નાખશું, રતાળું પણ નાખશું અને બટેટા અને ડુંગળી બહાર મૂક્યા છે. તો એ બધું બકાલું ચાર કરી નાખું, જેના બટકા કરી અને ધોઈને ચાર કરી રાખું. પછી આપણે ભઠ્ઠો ભરશું. ભઠ્ઠો કરવાનું કારણ તો મેન વસ્તુ એ છે કે નિરણ જે ગુંદળી હુકલ હતી એ અહીંયા સુધી આવી ગઈ છે. તો બધું સારો ઘાસ સારો અહીંયા સુધી છે, પણ જોઈ છે જ્યાં ઓલી આપણે કંકુ બાંધી છે ત્યાં થોડીક જગ્યા કરી અને ત્યાં ભઠ્ઠો કરશું. એક તણખલું પણ ઉડ્યું હોય ને અત્યારના સમયે તો વધારે બધે આગ લાગે, એટલા માટે જ્યાં સુરક્ષિત જગ્યા છે ત્યાં જ તે કરશું, નહીંતર પછી અહીં રસોડામાં જ બનાવવું પડશે. તો બાને જો લીલી લસણ ને લીલું કોથમરી લેવા મોકલ્યા છે અને મેં બધું જો આ મેં સુરણ લઈ લીધું છે, રતાળું મોળી નાખ્યા છે, રીંગણા પણ લઈ લીધા અને હારે મકાઈના ડોડા પણ નાખવાના છે અને બટેટા નાખવાના છે અને મસાલા બીજ બસ હવે લીલી ચટણી બાકી છે એ પણ કરી નાખું. તો જો આપણા બટેટા, મકાઈ, પછી રીંગણા, ગાજર, રતાળું બધું જે કાંઈ આવતું એ મોળાઈ ગયું છે. અને બા જો કોથમરી કેટલી લઈ આવ્યા, લીલી આપણે ઘરના વાડીમાં લીધા ધાણા અને લસણ લઈ આવશે લીલું. તો હવે આની ચટણી બનાવી નાખી ફટાફટ. બધું શાક બકાલું આપણે મોળી નાખ્યું છે અને લીલી ચટણી કરવાની તૈયારી કરી નાખી છે. તો લસણ ફૂકાઈ ગયેલું પણ છે અને લીલું લસણ પણ છે, કોથમરી, મરચાં, લીંબુ, આદુ બધું તૈયાર કરી દીધું છે અને ભોગી ગયા છે આપણા મહેમાન.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ દક્ષાબેનની ઘરે અને આજે અમારે નરેશભાઈ નો બર્થડે છે એટલે
પ્રકાશભાઈ, મીનાક્ષીબેન ને હિરલબેન પોગી ગયા છે અને ટુ વ્હીલ લઈને આવ્યા એટલે રુચિબેન એક ઘરે રહી ગયા છે અને મમ્મીના હથવારે. અને આ જો ખાસ ખડ આ હિરલબેન મીનાક્ષીબેન લઈને આવ્યા, મને તો ખબર નહોતી. તો
ઉંબાડિયાના ઉંબાડિયામાં જે મેન વસ્તુ આ ઘાસથી થઈ અને આનું નામ હોય છે કલાર.
હા
અને કલારનો અમારે છોડવો હવે થાય છે, નહીંતર પેલા ન થતું, તો એટલા માટે આપણે ઉબાડી બનાવે છે એના માટે લઈ આવ્યા છે કલાર.
હા અરે વાહ. અને અહીં જો શાક બકાલું ધોવાઈ ગયું છે, બસ હવે આપણે એને માટલામાં નાખીને મૂકીએ એટલી જ વાર છે, એટલો મસાલો બધો તૈયાર થઈ ગયો છે. તો જો અમે બધા તૈયારી ફૂલ ફાસ્ટ કરી દીધી છે અને જેનીના પપ્પાને હજી પણ ખબર નથી પડવા દીધી. જો આવી જાય તો કંઈ કહેતા નથી, નહીતર પછી જ્યાં સુધી બને એટલું કામ ઉપાડ લેવાનું છે. તો એ મીનાક્ષીબેન પણ જો મદદ કરવા બેસી ગઈ.
એના માટે મસાલો થઈ ગયો છે રેડી. આમાં લીલી મરચી, ધાણા, ધાણા જીરું, હળદર ને તેલ અને મીઠું, નિમક, આ બધો જ મસાલો કમ્પ્લીટ કરી લીધો છે. અને બટેટા અને શક્કરિયા છે ને એની અંદર આપણે ભરી દેવાનું છે.
અને આમાં ઓલો આપણે માંડવીનો ભૂકો અને તલનો ભૂકો.
હા, તલ ઈ પછી આપણે પાછા એડ કરવાનું છે, મિક્સ કરશું ને ત્યારે એડ કરી દઈશું.
હા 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 તો ચટણી બનાવી નાખી છે ને હવે જો આવો.
કાઢી છે.
તો મીનાક્ષીબેન જો મસાલો બા જો આમાં શાંતિલી જોહે, અમે બનાવશું. બાને આજ પોરો છે, અમે મજા નથી એટલે બાને પોરો છે ને બાના દીકરાને પોરો છે. અને મીનાક્ષીબેન જો બધું બકાલું મસાલો ભરે છે અને હિરલબેન મને મદદ કરાવે છે. પરોઠા બનાવવામાં લોટ બાંધવા બેસી ગયા છે, કારણ કે આ બે બેન કઈ રસોઈમાં કંઈ કેવું પડે એમ છે નહીં, અજાણ્યું ઘર હોય કે જાણીતું ઘર હોય. હવે આપણે છે ને આ બધું મસાલો જે ભરવાનો તો ભરાઈ ગયો ને, આ બધામાં મસાલો મિક્સ કરી દઈ. તો મીનાક્ષીબેન મિક્સ કરતા જાય, હું મીનાક્ષીબેનને તુવેર અને પાપડી નાખી દીધી અને રતાળું. તો આપણી ગ્રીન ચટણી નાખી દઈ બધી, જે આદુ અને કોથમીર. એકદમ પાણી આમાં નાખવું નથી પડ્યું, કારણ કે ઘરના વાડીના ધાણા હતા એટલા માટે. આ તલ છે ને આ માંડવીનો ભૂકો છે ને હળદર નાખી દઈ, મિક્સ કરી દઈ અને નિમક. બધો મસાલો આપણે મિક્સ કરી અને પછી આવડું આ ઘાસ છે ખડ એ બધું આમાં માટલામાં લઈ ને આ ખડ હું પહેલી વાર જોઉં છું અને એની સુગંધ જોઈ પડ્યું છે રહોડામાં, આખા રહોડામાં એની સુગંધ આવે એટલે કંઈક અલગ જ ખડ છે. ને આ ખડ આપણે માટલામાં નાખશું એટલે એની સુગંધ આ શાક બકાલામાં પણ આવી જાય, બધામાં ઉબાડિયામાં પણ. જોઈ છે આપણું ઉબાડિયું કેવું બને. અને છેલ્લે બાકી છે આપણું તેલ. અને જો આમાં કઈ ભૂલ ભૂલ રહેતી હોય તો કહેજો પાછા, કમેન્ટ કરજો ને વાક નહીં કાઢતા, કારણ કે અમે પહેલી વાર બનાવી છીએ.
ઉબાડીઓ બધા શીખી એકારે.
મીનાક્ષીબેન પહેલી વાર બનાવી છે. ઉપર શાક નાખવાનું છે.
આપણે છાણા ગોઠવાઈને રેડી કરી દીધા છે અને હવે આપણે માટલું ઊંધું કરી દઈશું. હવે ફરતા આપણે છાણા ગોઠવી દેવાના છે
અને પાંખો પણ કરી નાખી જે માટીનો બોય માથા બધી એમાં એવા.
આ. ના. ના.
આપણે.
મામા.
કરવા દે તું આખો ભાઈ. તો શનિવાર છે, શુભમ ને જેની ઘરે વહી આવ્યા છે અને મીનાક્ષી બેને જો તાપ કર્યો છે, થોડો થોડો તાપ થા શરૂ થઈ ગયો છે.
એમ કે વીસ પચીસ મિનિટમાં પાકે. હવે આપણું ઉબાડ્યું ક્યારે પાકે એ હવે જોઈએ.
તો જો આપણે મસ્ત તાપ થવાનું શરૂ થઈ ગયું છે. એમ લાગતું કે તાપ થાહે કે શું થાહે, પવન છે, પણ વાંધો નહીં. અને આ બહુ પાંદડા જો લીમડાના પાંદડા છે ને બહુ કાયમ આવે છે, જો મસ્ત તાપ થઈ જાય છે. એટલે અહીંયા જગ્યા પણ સાફ થઈ જાય અને આપણું ઉબાડિયું પણ પાકી જાય તાપ થાય એટલે. હોટલમાં તો નથી જવાના, કારણ કે ગાયોનું કામ કરવાનું હોય, દૂધ દેવાનું, પછી આપણે ઘી બનાવી, સાસુ ફેરવી, એટલે બધાને જવું પહોંચ ન હોય ને એકલા જાય તો ગમે નહીં ભાઈ, ઘરે બધા સભ્ય ઘરે છે ને આપણે જમીએ એવા. એટલા માટે ઘરે જ તે ઉબાડ્યું અને પરાઠા બનાવ્યા છે. અને જો બાજુમાં વાડીમાં આપણે જે ઝીંઝુઓ છે એમાં પાણી પણ જાય છે અને અહીંયા ઉબાડિયું પણ પાકે છે. તો આ એક યાદગાર સમય, આપણી અમુક તક છે ને યાદગાર બની જતી હોય છે કે અહીંયા પાણી જાય છે વાડીમાં, પાણી પણ પીવાય છે, વાડીનું પણ ધ્યાન રહે છે અને સાઈડમાં આપણું ઉબાડિયું પણ બને છે. તો આપણે આજ કંઈક અલગ રસોઈ બનશે, કારણ કે ઘરે રસોડામાં ચૂલા ઉપર પરાઠા બને છે અને વાડે આજ થોડુંક અલગ જોઈન્ટ થઈ ગયું, ઘર અને વાડી. એટલે ખાસ ફાયદો તો આજ થાય આપણને કે વાડી આપણે હોય પણ જે ઘર પાસે હોય અથવા તો ઘર જ્યાં વાડી છે ત્યાં હોય ને તો એટલો બધો ફાયદો થાય કે આવી રીતના આપણે ક્યારેક બનાવવું હોય તો સેટિંગ આવી જાય બધી રીતે.
દક્ષાબેનના હાઉસમાં બની રહ્યા છે પરોઠા અને સામે ઉંબાડિયું બને છે અને હિરલ દીદી વણે છે.
અને ફાઇનલી અમારા પરોઠા બનાવવા માંડ્યા છે. અને પરોઠા બની જાય એટલે ડાયરેક્ટ અમારે જમવા જ બેસી જવાનું છે, કેમ કે સામે ઉમાડિયું બને છે ને અહીંયા પરોઠા બને.
અને ઉબાડિયું બને છે ને ત્યાં અમારે જમવાનું છે વાડીમાં.
અને આજે અમે લીમડાની નીચે બધા જમવાના છીએ.
પાપડ પણ મસ્ત હેકી નાખી.
એક સાથે બે કામ ચાલે છે.
હા, આમે ભઠ્ઠો પડ્યો છે તો હેકાઈ જાય એમ. પચીસ મિનિટ જેવું થઈ ગયું છે, વધારે થઈ ગયું છે. હવે જોઈ છી, પહેલી વાર ખોલી છે કે પાક્યું કે નહીં, એટલે ખોલી જોઈ. તો આપણે જો જે ઉપર ખડ નાખ્યું હતું એ લઈ લઈ અને ખડ ને બધું જોતા તો એવું લાગે છે કે પાકી ગયું છે મસ્ત, જરાય કાસું રહ્યું નથી. દબાવી જઈ એકદમ એક રસ જેવું થઈ ગયું મસ્ત. તો હવે આપણે એને તગારામાં ઠલવી દઈએ. હાલો, આપણે જો લીમડા હેઠે બધું તૈયાર કરી દીધું છે. હિરલબેન પરાઠા બનાવીને આવ્યા છે, અમે અહીં પાપડ શેકી નાખ્યા ને ઉબાડી ઉપર મસ્ત તૈયાર થઈ ગયું છે. આપણે પહેલી વાર બનાવ્યું હતું પણ મસ્ત બન્યું છે. અને હવે છે ને જેનો જન્મ દિવસ છે ને એને બોલાવવા જાય છે. એ મોવાથી આવી ગયા. એમને એમ કીધું કે ક્યાં ગયા બધા, તો બાએ એમ કીધું કે વાડીમાં કામ છે તે દક્ષા ગઈ છે ને હવે એને બોલાવવા જાય છે અને મોટી સરપ્રાઈઝ આપવાની છે આપણે, એને ખબર નથી. એટલે શુભમ જાહે બોલાવવા અને પ્રકાશભાઈ પણ આવ્યા છે. એ પ્રકાશભાઈની હારે બેઠા છે અને એને કીધું હતું કે હા જમવાનું બની ગયું કે નહીં, તો અમે કીધું તમારે એકને જમવાનું છે, અમે બધા જમી લીધું છે, કારણ કે બાએ થોડાક વાસણ ઉટકી નાખ્યા ને તે એ કહે કે તો હું પછી જમી ઘડી કે આપણે બેસી લઈએ એમ. તો મેં કીધું હું હિરલબેનને અને મીનાક્ષીબેનને વાડીમાં આટો મરાવું છું અને આખરે આવું છું એમ વાત કરી. હું મળી નથી, હવે જે થાય ખરી.
હું જાઉં છું કાકાને બોલાવવા. કાકા, તમને કાકી બોલાવે એમ કામ છે.
નરેશભાઈ આવે છે.
જન્મદિન મુબારક ઓ ગાયુના ગોવાળિયા, જન્મદિન મુબારક ઓ ગાયુના,
હું બનાવ્યું?
નરેશભાઈને ખબર નથી અને નરેશભાઈ માટે સરપ્રાઈઝ હતી, રેડી થઈ ગઈ.
હેપી બર્થડે.
આવી સરપ્રાઈઝ.
એટલે દર વખતે તો ખબર વગરની ગિફ્ટ મગાવું, આ વખતે મેં કીધું આપણે રસોઈ બનાવી એમ.
વાહ, હું રસોઈમાં બનાવ્યું?
તો તમારે ફેવરિટ તમે કહેતા હતા ને ઉબાડિયું બનાવે ઉબાડિયું બનાવે,
ઉંબડી બનાવી નાખ્યું છે? અરે વાહ,
તો બનાવ્યું છે ઉબાડિયું. જેવું થાય હો, પહેલી વાર બનાવ્યું છે ને એ તમારા જન્મ દિવસ ઉપર, એટલે જમી લેજો.
હવે આપણે તો કોઈ દી ખાધું નથી, પહેલી વાર ખાઈએ, કેવું લાગે કેમ ખબર?
બે ત્રણ વખત જમશું પછી ખબર પડશે કે આનો સ્વાદ કેવો આવે ફાઇનલી.
અને હારે લીલી ચટણી, પરાઠા, પાપડ.
એ પાછો વાડીમાં બનાવ્યું છે એટલે મજા આવશે.
હા, તમે મને પૂછ્યું ઘણો, પણ મેં એમ કીધું કે અમે આખરે આવીએ.
બે બે આપણા. હા, મેં કીધું આપડા વાડીમાં કરે હું અત્યાર સુધી.
ઈ નો લેવાય, ઈ નો લેવાય, ઈ આપણે આ દીદી દે.
સરપ્રાઈઝ ની ખબર પડી ગઈ છે અને હવે બધા અમે સૌ જમવા માટે બેસી જઈએ છીએ. અને બા, દાદા, મા, દાદા અને ઈ ઘરે ખાઈ લે હે, કારણ કે બાએ કીધું, બાને પોગાડી દીધું છે કે હું ન્યા ખાઈ લઉં, ઘરે પણ ગાયું છે એટલે ધ્યાન રાખવું પડે, તમે બધા ક્યાંય વાડીમાં ખાઈ લો. તો અમે વાસણ કરીને નવરા થઈ ગયા છે તો પોણા ત્રણ જેવું થઈ ગયું હતું, બહુ જ મોડું થયું. અને હિરલબેન ને જો અત્યાર સુધી બેઠા વાટુના ઝપાટા માર્યા.
હા, હાલો હવે એમ જઈએ અને પાછા આપણે જલ્દી મળશું દક્ષાબેન ના ઘરે. નહીં, હવે દક્ષાબેન આવશે કેમ કે અમે આજે આવી ગયા અને નરેશભાઈ નો બર્થડે પણ ઉજવાઈ ગયો અને ઉંબાડિયું ખાઈ લીધું, બહુ બધાને મજા આવી ગઈ.
હા
અને ચાલો હવે જઈએ.
હા, અમારે બસ ગાયોનો સમય થઈ ગયો છે, તે મીનાક્ષીબેન જવું છે.
બસ હવે જાય ને ઘરે. હવે અમારે એક તે ગાય વાટ જોવે છે.
હા ભાઈ, જે કારણ કે જે ગાયો રાખે એને ખબર હોય, જે માલધારી હોય એને તો કે ગાયોનો સમય થાય એટલે. અને જોવો આ કંકુ પાસે પ્રકાશભાઈ છે ને એ લાલા ભાઈની જેમ મારા ભાઈની ઘોડે ગાયું પાસે જ રે, તો એ કઈ તમને હાથ કરે આમ જો હું શું મોટું કરીને, તો રોકાઈ જાવ કંકુ પાસે.
અમારે કંકુ અમારે કંકુ ક્યારે વાટ જોવે ત્રણ ચાર.
આવું તારે?
સારું, હાલો આવજો.
હા, આવજો, જય માતાજી.
જય માતાજી.
જલ્દી પાછા તમે આવજો અમાર ઘરે, અમાર વારો પૂરો તમારો. આપણે વારા ગોઠવેલા છે લાઈન ટુ લાઈન બધાના.
હા, ઘરે જવાનું મોડું થાય તો રહેવાનું નહીં, ઢાળિયા માટો મારવા આવી. બોલો,
આ રે શિવ,
આપણે કેવું છે?
આ શિવ કેટલા મહિના છે?
આ મહિના હવા મહિના છે.
આપણે એક શિવ તો છે અને આ બીજું શિવ.
આ હવા મહિના શિવ છે.
બોલો, ઓહો, શિવનો ગ્રોથ સારો છે.
આ શિવ જો,
એ શિવલો શિવ.
હમ શિવ આપણી જેવી શિવ છે ને એવી જ આ શિવ છે.
અને હાલો તો ગાયોના દર્શન કરી અને આપણે નીકળી જઈએ.
ઉમા પે કે છે તમ તારે રોકાઈ જાવ ને એમ કે છે ઉમાને.
આ ગાય ના
રોકાવાનું તો બહુ મન થાય, વાત પૂરી થાય નહીં ને આપણે મજા જ આવે.
સારું થઈ ગયું જો ની, સારું થઈ ગયું. એ યોગેશભાઈ એક દિવસ આવ્યા, એની હાથે એને સ્પ્રે માર્યો, એક ચોવીસ કલાક કરતા વધારે સ્પ્રે ટેકો, કાંઈ છું નહીં, એમને એમ થઈ ગયો.
હા હા,
સ્તર કેમ લાગી જાય એમ લાગી ગયો અને આસર તે એની સેકન્ડે સારો થઈ ગયો, નકર તો આળું થયા કરતું. યોગેશભાઈને કીધું અમને દેતા હોય કે નહીં, મેં બહારથી મગે હોય કે એ કે હવે ફરી મગાવું ને ત્યારે આપી કે.
ગાયને વાગીને એટલે બહુ અઘરું.
અરે એ દિવસો તો બહુ અઘરા.
હાલ્યો તમારે સારું
આ આ આપણો જીવ
આમ જો ગંગા કે કે
રોકાઈ જાય.
જીવ અધર ચડી જાય. હવે આપણે.
ચાલો શુભમભાઈ જો મહેમાનને વળાવ્યા હતા.